હેલો મેરે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? તો ફાઇનલી અમારો હોલ ઉપડી ગયો. તો અમારા માછલા એટલે આવ્યા, જોઈ લ્યો.
આ એકલા ભૂંગર જ આવ્યો છે, કલે જાઓ. આ આવી ગયો છે. ઝીંગા પણ આવી ગયા છે.
અમારો કોલ્ડ રૂમમાં માલ નાખ્યા છે, તો જોઈ લ્યો માલ. આ અમારા રાજુભાઈ છે, આ અમારા જયંતિભાઈ છે.
5 કિલો મોકલાવું બરાબર.
અમારે કલર મારી દીધા, હોલ ઉપાડવાની તૈયારી થઈ ગઈ. અમારે હોલ તૈયાર થઈ ગયો ઉપાડવાનો હવે. તો અમારે આ વાયરો ભરવાની તૈયારી થઈ ગઈ. હવે વાયરો ભરે બે સાઈડ, એક આ સાઈડ.
ફાઇનલી બાઇડન ખેંચી રહ્યા છે. બોઝો ખેંચવાનો વીડિયો તો નહીં બતાવી શકીએ, માણસો ઘટીએ વીડિયો ઉતારવા માટે. પેલા આગળ દરેક લેવી પડે. આગળ દરેક
નાકોડામાં દોરી.
ઊભી જાવ ખમા. હા.
ઝૂમ શું કામ કરે? ઝૂમ કરવું પડે.
એ કાથી હલતી? આ શેડા રેવા દે, શેડા રેવા દે ને કાંઠે નાખવાનું.